તો ખરેખર આ આરોગ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે કે એના કોઈ પણ પાણીનો નો સેમ્પલ કે એના વગર બનાવતી વસ્તુ હોય છે એના કોઈ આપણા પાસે એવું નથી કે અલગ અલગ દુકાનોમાં અત્યારે તો અમારે પાસે કોલ્ડ્રીસ ને પેપ્સી મળીને લગભગ ચાર પાંચસો કિલો જેવી છે હજાર નંગ જેવી હશે બે દુકાનો મળીને અમારે અત્યારે મળી છે તાત્કાલિક નાશ કરેલ છે